વીરા રત્ના.
હા બેનબા.
હરખમાં અને હરખમાં પિંગલગઢનું પાદર પલવારની અંદર વટાવી દીધું છે બાંધવા.
હા બેનબા.
આ જંગલ ઝાડીઓ આવી છે, મેઘલી રાયતું જામી છે, અંધારાના ઓળા ઉતર્યા છે વીરા. આ મેઘલી રાયતુમાં મને ડર લાગે છે બાંધવા, મને ડર લાગે છે.
હા બેનબા. હા બેનબા.
આજે મારી ડાબી આંખ ફરકે છે વીરા.
હા બેનબા.
અમંગળના અંધાણ વર્તાતા હોય એવું લાગે છે બાંધવા. કાંઈ અજુગતું તો નહીં બની જાય ને વીરા?
ના બેનબા, તમે એવો ડર રાખો માં બેનબા.
વીરા, આજે મારી ડાબી આંખ ફરકે છે, સાંભળ વીરા શું કહે છે.
હા બેની.
એ વીરા રત્ના, ફરકે ડાબી આંખો, એ તમે ધીમે એ હાડડી હાકો.
એ બેની સગુણા, એ તમે મનમાં આવો ન લાવો, આપણો રામ થશે રખવાળો.
એ મારા વીરલા, આવા ચાંદા સૂરજ ઝાંખા, તમે વીરા ધીમે હાડડી હાકો. એ વીરા રત્ના, આવો આજનો દી લાગે વાંકો, તમે ધીમે હાડડી હાકો.
એ બેની સગુણા, તમે મન મન આવો લાવો, આપણો રામ થશે રખવાળો.
વીરા રત્ના, આવો દિલ્હી દરબાર આવે વીરા, લૂંટારાની બીકો લાગે.
વીરા,
હા બેન બા.
અમે કોઈ લૂંટારા હોય એવું લાગે છે, ધ્યાન રાખજો બાંધવા.
હા બેન બા.
હાય બશીર, હાજ હેલુડું જાય છે. હાજ કોણ છે? હાજ એમની તપાસ કરો.
કોણ છો ભાઈ તમે? હે?
એમ નહીં, તમે આવતા વેતા એટલું બધું પૂછવા મળ્યા તો તમે કોણ છો ભાઈ?
હા હા, તમાર હાથુભાઈ, તમાર હાથુભાઈ.
હે હાડુભાઈ,
હાય બશીર,
અમે સોઈટા,
સોઈટા છો તમે?
અમે દિવસે તાળા તામ કરી, રાતે તાળા તામ.
તાળા તમ તળો.
હા,
એમ નહીં, તમારે શું કામ છે એટલું બધું? અમારો માર્ગ રોકીને તમે કેમ ઊભા છો?
તું આવ્યા હે કેમ?
તો લૂંટવાનું તમને આયા જ લૂંટવાનું સાંભળે, બીજે ક્યાંય કઈ લૂંટ કરવાની તમને નથી સાંભળતી.
સીધી રીતે માલ દેવો હોય તો હું મારી ટીટની અજમાવું. હે એટલે બોલો ને, સંભળાતું નથી.
હું કયો?
તમારે સીધી રીતે માલ દઈ દેવો છે તે હું મારી ટેટની અજમાવું તમારી ઉપર.
હા હા, નકર
તમે રહો છો તમ?
એટલે ભાઈ તમે જે કાંઈ હોય એ અહીંથી રવાના થઈ જાઓ, નકર આ ભાડું છે ને.
હા, એ પેલા આન મારે ઓળખાણ દેતું
હાય બશીર,
પટેલ નું કેવડું નામ ને આને ઓળખાણ દેતું.
કોનું કોનું?
આજ મને નહીં જાણતો હોય.
એમ નહીં, કેવું નામ દીધું ભાઈ? એ ભાઈ કેવું નામ દીધું?
પ્રિન્સ પટેલ.
ઓહો, એટલું બધું આ લૂંટારામાં નામ આવતું છે ને આવું.
અરે નામ આપણું બોલે, તમારી જલ તમને બળે.
એ લૂંટારાવ, જે રસ્તેથી આવ્યા એ રસ્તે પાછા ચાલતા થઈ જાઓ.
એ તમે માનો તો ને, માનો તો ને તમે તામ છે કયો ને, તામ હોય ને
હે, તમારું શું કામ છે? કેમ હું મારા બાન માનું?
ઈ તો બધા
હાય રાયકા, હાજ જે માલ હોય ને એ હાજ બિરબલના હવાલા કરી દે. એ માં તારી ભલાઈ છે.
આ ધડિયા દે મને
જવા જો જવા જો, હજી મોઢામાં દૂધ ગંધાય છે. હમણાં એક આ લાકડી એક પડી જાય ને તો બધા હોઈ જાઓ.
જવા દે.
હરે સિંહનો કરું શિકાર, વાઘનો કરું વેપાર, ઉડતા પંખી પાડું, બિરબલ મારું નામ છે.
એટલે પણ તમે સિંહનો શિકાર કરો ને વાઘનો શિકાર કરો
એલા ભાઈ તું સાદું પીન હુઈ જા ભાઈ,
તો નાના સિંહનો શું ભાવ છે ને મોટા વાઘનો શું ભાવ છે?
હાય બશીર, હાજ રાયકો હાજ હેમ નહીં માને, હાજ હેને બાંધી દ્યો.
બાંધી દે. હાલો
એ આમ એક વાર રહેજો, નકર આ છે ને આ આ આ હગી નહીં થાય.
નહીં થાય એટલે આ નાચીને મોટી કરી છે.
એટલે આ લૂંટારા આમ નહીં માને. હા, અરે આજ રામાપીરના હમ દીધા એટલે હું લૂંટારા આવ, નકર આજ તમને ખબર પડી જાત.
હાલ હાલ હાલ.
અરે બીરબલ, મારો માર્ગ રોકવાનું કારણ બીરબલ?
હા સગુણા, હા તો તારા ભાઈની પીરાઈ જોઈ છે. હા, તારા ભાઈમાં કેટલી પીરાઈ છે ઈ હા આ બિરબલને જોઈ છે.
રેવા દે બીરબલ, સતના પારખા ન હોય બીરબલ, રેવા દે. હજુ વાયરો વળી જા બીરબલ, આનું પરિણામ સારું નહીં આવે.
હે સગુણા, પરિણામ લીધું હાથ ઘરમાં.
બીરબલ, હજુ તારા માટે કહું છું, માની જા, આનું પરિણામ બહુ સારું નહીં આવે હો બીરબલ.
હે છોકરી, હાથ જે માલ હોય ને હાથ આ બિરબલના હવાલા કરી દે, હે માં તારી ભલાઈ છે.
બીરબલ, જો તારે ઘરેણાની ભૂખ હોય તો અત્યારે મારા ભાઈના લગ્નમાં જાઉં છું, લગ્ન કરીને વળતા આવશે એટલે તમામે તમામ ઘરેણા તને દઈને જઈશ બીરબલ, પણ અત્યારે મને જવા દે.
હે છોકરી, હાથ લગનમાં ધાવાની વાત રે બધા, પેલા જે માલ હોય ને હે હા બિરબલના હવાલા કરી દે.
બીરબલ, હું પણ રજપૂતાણી સૌ, જ્યાં સુધી મારા ખોળિયામાં પ્રાણ છે ને ત્યાં સુધી મારું એક પણ ઘરેણું નહીં આપું. તારી તાકાતને અજમાવી હોય તો અજમાવી જો.
હારે સગુણા, હા તો હોય તું પણ ધોઈ લે.
આ તો ઝૂંપડામાં ભલે અમે જીવીએ અને પેલીએ ચીથરિયા ચી ચીથરિયા ચી, એ પણ ઝૂકી ઝૂકીને નથી અમે જીવતા. અરે રે એવા અડી અમે તુમ રાખો.
યા ઉસે.
એ આજ શેતો રે જે સોનટા અને સગુણાને કાળી નાગણ જાય, કાળી નાગણ જાય. અરે કાતો તારો જોઈને દિન ફર્યો, અરે રે મારા ભાઈ થી કાતું યદા.
યા ઉસે.
મતી રે બગાડમાં, આજ મતી રે બગાડમાં, આજ ઘડી રે બે ઘડીમાં બીરબલ મતી રે બગાડમાં.
યો છે, યો છે.
આજ રાજ રે રજળશે તારા, હવે પાટ રે રજળશે દિલ્હીના પતિ રે બીરબલ મતી રે બગાડવા.
હા સગુણા, હા, તારે જેને બોલાવો હોય ને એને બોલાવી લેજે.
નારિયું રંડાશે બીરબલ, એ તારી રાણીયું રંડાશે. મતી રે બગાડમાં, આજ મતી રે બગાડમાં, ઘડી રે બે ઘડી બા બીરબલ મતી રે બગાડમાં. આજ રાજ રે રજળશે તારા, તારા પાટ રે રજળશે, ઘડી રે બે ઘડી માં બીરબલ મતી રે મતી રે મતી રે. બાંધવા.
હા બેની.
આજ ભાઈના લગ્નનો હરખ તો અધવચ્ચે રહી ગયો વીરા.
હા બેની.
હવે પોકાણ ગઢાવીને મોઢું શું બતાવું વીરા?
હા બેની, જ્યારે હું તમને તેડવા આવ્યો ને બેન, ત્યારે આજ રામદેવના જમણા હાથનું વચન લાવીને આવ્યો છું બેન.
હા વીરા.
જ્યારે જ્યારે સંકટ પડે ત્યારે રામ વેલો આવશે, માટે રામને પુકાર કરો. આજ લીલુડા ઘોડે અસવાર થઈ આજ વહેલી આપણી વારું કરશે બેન, વહેલી આપણી વારું કરશે.
નહીં વીરા, આટલું બની ગયું છતાં ભાઈ વારે નો આવ્યો વીરા, તો હવે ભાઈ શું આવશે વીરા?
અરે બેની, એવું બોલો માં બેન, ભાઈને તમે એક પુકાર તો કરી દો. આજ એક પુકારે તો હાજર નો થાય ને બેન, તો એ રણુજાનો રામ નો કહેવાય મારી બેન, રણુજાનો રામ નો કહેવાય.
વીરા, હવે મને તો ભાઈ ઉપર ભરોસો નથી રહ્યો વીરા.
અરે બેન, તમે એવા કડવા વેણ બોલો માં મારી બેન. આજે એને મને જમણા હાથના વસન આપ્યા છે. યાદ કરો બેન, યાદ કરો.
વર્ષોથી વીરા દુઃખના દાવા નળવા હળગી રહી હતી વીરા. આજ મને લાગ્યું કે પોકાણ ગઢમાં જાતાની સાથે મારે હોનાનો સૂરજ ઉગશે વીરા.
બેન,
પણ વીરા, હું બાળોતિયાની બળેલી હતી, હું ઠાઠડીએ ઠરીશ નહીં વીરા લાગે.
અરે મારી બેન, એવા કડવા વેણ બોલો માં સગુણા બેન, એવા કડવા વેણ બોલો માં.
વીરા, મારે બાંધવા તો છે ને વીરા, મને મારા સાસુના વેણ યાદ આવે છે.
હા બેની,
કદાચ મારે ભાઈ જ નહીં હોય, હું નભાઈ લાગુ છું વીરા.
ના ના બેન, તમારે બબે ભાઈ છે, બબે ભાઈ છે બેન, તમે આવું બોલો માં. તમે એકવાર એને પુકાર તો કરી દો.
કદાચ જો મારે ભાઈ હોત ને તો જરૂર મારી વારે આવ્યો હોત વીરા.
અરે બેન,
મને લાગે છે કે હું અભાગણ છું વીરા.
ના બેન, એવું બોલો માં.
તને ભાઈ ઉપર ભરોસો હોય તો ઠીક છે વીરા, બાકી મને તો હવે રામૈયા ઉપર ભરોસો જ નથી વીરા.
નહીં બેન, એવું ના બોલો. ભાઈને પોકાર કરો. ભાઈ લીલુડા ઘોડે અસવાર થઈ વહેલી આપણી વાર કરશે બેન, માટે ભાઈને પોકાર કરો.
વીરા, આજે તમે કહો છો તો ભાઈને એકાદ વખત પોકાર કરું વીરા.
હા બેન.
અને કદાચ જો ભાઈ રામદેવ વારે નો આવે ને વીરા, તો ઝેરના કટોરા ગોળીને મારો દેહ પાડીશ. તમે ને મારો 5 વર્ષનો અભય પોકરણગઢના રસ્તે હાલતા થઈ જાય બાંધવા.
અરે નહીં મારી બેન, આજ મને રામે વસન આપ્યું છે. આજ અહીં બાનાની પત રાખવા રામ જરૂર વહેલો આવશે મારી બેન, માટે એને પોકાર કરો.
એ પણ ડુંગર એ માથે જોને વીરા દવ બળે. અરે રે વીરા, એની ખન ખન જરે અંગા, પણ બાળો ત્યાંની હતી હું વીરા બળે. અરે રે, આજે ઠાઠડીએ ઠરું નહીં, પણ મારી સાસુ એ જેઠાણી નણંદ વીરા મન પૂછતી, અરે રે ક્યાં છે અભાગન સગુણા તારો વી? પર હોય એ મારો મારી જાયો રામૈયો વી. અરે રે, ઓ તો મોંઘા લાવે મારી હાટુચી.
આજે ઉડતા પંખીડાને સંદેશો આપું, મારા ભાઈ રામૈયાને જઈને આપે. એ પણ ઉડી જાવનગીરી પારે વડા. અરે રે, આજ સાજે મારા વીરાને દે, પણ દુઃખમાં એ ઘેરાણી રામા તારી બેનડી. અરે રે, આજે આવો બેનલ બાની યમન રોકી, યમન રોકી, બાદશે વનમાં રોકી.
હાલ રામ, આજ બેનીનો પોકાર સુણી વેલો આવજે મારા રામ.
મને રોકી, મન રોકી, બાદશે વનમાં રોકી. મને લૂટી, મન લૂટી, બાદશે વનમાં લૂટી.
હાલ મારા રામ, ક્યાં હું તો છો હે મારા ધણી? આજ તારે જો આવવામાં મોડું કરવું હોત ને રામ, તો તારે આજ મને વસને નહોતા દેવા.
વિપત એ વેળાએ વીરા તારી વાટ હું તો જોતી. વિપત એ વેળાએ રામા તારી વાટું બેની બા જોતા. મન રોકી, મન રોકી, બાદશે વનમાં લૂટી.
હાલ મારા રામ, આજ રત્ના રાયકાને સંકટ જેલ પેડી છે ને બેન સગુણા આજ લૂંટાણી છે ભલા. આ તો કયો એવો ભાઈ હોય કે જેની બેની લૂંટાતી હોય, આજ એની બેન પોકાર કરતી હોય ને એનો વીરો વેલો ન આવતો હોય. અને કદાચ ને તારે નહોતો આવું તો તારે વસન નહોતા દેવા રામ, વસન નહોતા આપવા.
પણ વીરા, આજ બેનલ બા રોવે તારા એકલા. અરે રે, એને આંખે આ હુડાની ઘા. પણ આવજો આજ બેની બાનો હાથ રે પોકાર. અરે રે, આજે આવો બેનલ બાની માં.
રામૈયા, આવવામાં આટલી વાર નો હોય બાંધવા. લાગે છે કે આજ મારા વાઘણિયાની પેઢલી તે પીરાણું હાલી ગયું લાગે છે. આજ વાઘણિયાની પેઢલી તે કાં તો તને જોગીડો લઈ ગયો, કાં તને કામણ કરીને લઈ ગયો. આજ મારા વાઘણિયાના પીરને આવવામાં આટલી વાર નો હોય વીરા. આજ મારા વાઘણિયાના પીરાણાને હાલ કહેવાનો વડાડ ન હોય તને વીરા. તું તો રે હોય તો રે પીર મારા જાગજે રે.
હાલ મારા વાઘણિયાના ધણી, એ ક્યાં હુઈ ગયો બાપ, ક્યાં હુઈ ગયો? આ તો ગામત્રે વિયો જો હોય એવું લાગે છે મારા વાઘણિયાના ધણી. આજ તારી બેની આજ પોકાર કરી રહી છે ને બાપ તું ક્યાં હૂતો હતો? આજ ખરેખર તો વાઘણિયાની અંદર પીર થઈને પૂજાતો હોય ને તો આજ બેનીનો પોકાર છોડી વેલો આવજે મારા વાઘણિયાના પીર.
તું તો રે હોય તો રે વીર મારા જાગજે રે. વીર મારા કરો લે એ સહાય, ધજાનો ધણી રે વાઘણિયાનો પીરજી રે.
હાલ મારા ધણી, આજ તારી બેન સગુણા જોતાર આહુડે રડી રહી છે મારા વાઘણિયાના પીર. ક્યાં હોઈ ગયો બાપ? આવવામાં એટલું બધું મોડું કેમ થયું બાપ? આજ તારે મોડું કરવું તો વસન નહોતા દેવા. એ મારા નેતાવાડીના પીર, વસન નહોતા આપવા તારે બાપ.
રામૈયા, તને આવવામાં આટલી વાર નો હોય વીરા. લાગે છે કે આજ મારા વાઘણિયાની પેઢલીએથી પીરાણું હાલ્યું ગયું. કાં તો તને કોઈ જોગીડો કામણ કરીને લઈ ગયો બાંધવા, કાં કોઈ વાદીડાએ તને કામણ કર્યા કે આજ મારા વાઘણિયાની પેટલીએ ખોટ બેહી ગઈ લાગે છે. લાગે છે કે મારો બાંધવો વાયે નહીં આવે. લાય હું ઝેરના કટોરા ખોલીને મારો દેહ પાડી દઉં. ઝેરના કટોરા બેનલબાએ ખોલિયા રે. પહાડમાં પોતાના દે
નહીં બેનબા.
ઝેરના કટોરા પેનલ બાઈ ખોલિયા રે.
નહીં બેનબા, આજ રામે મને હાથો હાથ વચન આપ્યું છે ને બેન, તો આજ આપણી વાર જરૂર કરશે મારી બેન.
લાગે છે કે આજ મારો ભાઈ રામદેવ વારે આવ્યો છે. આજ મારા ઝેરના કટોરા આપોઆપ ઢોળાઈ જાય છે. લાઈ આવ્યો રે હોય તો રે બાંધવા એટલે રે છે.